મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કોડીનારના કડવાસણ ગામના ખેતરોની મુલાકાત લીધી. તેમણે કમોસમી વરસાદથી થયેલા પાકના નુકસાનનું જાત નિરીક્ષણ કર્યું અને ખેડૂતોને શક્ય તમામ મદદની ખાતરી આપી. સરકાર ટૂંક સમયમાં સહાય પેકેજ જાહેર કરી શકે છે. બે, ગુજરાતના બસો ઓગણપચાસ તાલુકાના સોળ હજારથી વધુ ગામોમાં માવઠાને કારણે ખેતીના પાકને મોટું નુકસાન થયું છે. સરકાર દ્વારા નુકસાનીનો સર્વે શરૂ કરવામાં આવ્યો છે અને ખેડૂતોને આર્થિક સહાય આપવા માટેની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. ત્રણ, સીએ ઇન્ટરમીડિયેટ અને ફાઇનલના પરિણામો જાહેર થયા છે. અમદાવાદના સુમિત હસરાજે સીએ ફાઇનલમાં સમગ્ર ભારતમાં દસમો રેન્ક મેળવીને ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. આ સિદ્ધિ બદલ તેમને શુભેચ્છાઓ મળી રહી છે. ફોર, કમોસમી વરસાદને કારણે માર્ગોને નુકસાન થતાં ગિરનારની લીલી પરિક્રમા આ વર્ષે પ્રતિકાત્મક રીતે યોજાઈ. માત્ર સો લોકો, જેમાં સાધુ સંતો અને અધિકારીઓ સામેલ હતા, તેમણે ધાર્મિક મુહૂર્ત સાચવવા માટે આ પરિક્રમા પૂર્ણ કરી. પાંચ, રાજધાની ગાંધીનગરમાં એક નશાખોર કાર ચાલકે અકસ્માત સર્જ્યો. સેક્ટર પંદર પાસે તેણે લોડિંગ રિક્ષાને ટક્કર મારતા એક દંપતી ગંભીર રીતે ઘાયલ થયું. સ્થાનિકોએ તેને પકડી પોલીસને હવાલે કર્યો. અમદાવાદના ભાલ પંથકમાં માવઠાથી ડાંગરનો પાક સંપૂર્ણપણે નાશ પામ્યો છે. ખેતરોમાં પાણી ભરાઈ જતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે અને સરકાર પાસે તાત્કાલિક સર્વે કરીને યોગ્ય સહાયની માંગ કરી રહ્યા છે. સાણંદમાં એપીએમસી બંધ હોવાથી ખેડૂતોનો કાપેલો ડાંગરનો પાક ખેતરમાં જ પડી રહ્યો હતો, જે કમોસમી વરસાદમાં પલળી ગયો. ટેકાના ભાવે ખરીદી સમયસર શરૂ ન થતાં ખેડૂતોને આર્થિક ફટકો પડ્યો છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં સાત નવેમ્બરથી ઠંડા પવનો ફૂંકાવાની અને બાવીસ ડિસેમ્બરથી કાતિલ ઠંડી પડવાની આગાહી કરી છે. દસ નવેમ્બર સુધીમાં વરસાદી માહોલ દૂર થવાની સંભાવના છે. કૃષ્ણનગરમાં માત્ર ચારસો વીસ રૂપિયાના ખાણીપીણીના બિલ બાબતે થયેલી તકરારમાં દુકાનદાર પર ઘાતક હથિયારોથી હુમલો કરવામાં આવ્યો. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે અને પોલીસે તપાસ શરૂ કરી છે. જામનગરમાં સસ્તા અનાજના દુકાનદારો પોતાની વીસ જેટલી પડતર માંગણીઓને લઈને હડતાળ પર છે, જેના કારણે બે પોઈન્ટ ચૌદ લાખથી વધુ રેશન કાર્ડ ધારકોને અનાજ વિતરણ અટકી ગયું છે.
ઇલેવન. દેવભૂમિ દ્વારકાના સામુર ગામમાં ખેડૂતોએ ગ્રામસભા યોજીને પાક ધિરાણ માફ કરવા અને પલળેલી મગફળી ટેકાના ભાવે ખરીદવાની માંગ કરી. કમોસમી વરસાદથી થયેલા નુકસાન અંગે ખેડૂતોમાં ભારે આક્રોશ છે. અમદાવાદમાં એક વ્યક્તિએ લોખંડ અને પ્લાસ્ટિક મિશ્રિત સોનાની બંગડીઓ ગીરવે મૂકીને ફાઇનાન્સ કંપની પાસેથી ત્રણ પોઈન્ટ શૂન્ય છ લાખની લોન મેળવી. છેતરપિંડીનો ખુલાસો થતાં કંપનીએ પોલીસ ફરિયાદ નોંધાવી છે. ભવનાથ ભારતી આશ્રમના લઘુ મહંત મહાદેવ ભારતીજી સ્યુસાઇડ not લખીને ગુમ થતા ચકચાર મચી ગઈ છે. પોલીસે તેમની શોધખોળ માટે અલગ અલગ ટીમો બનાવી છે. ગુમ થવાનું કારણ હજુ અકબંધ છે. ચૌદ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું છે કે કુદરતી આપત્તિથી પીડિત ખેડૂતોને મદદ કરવા માટે રાજ્ય સરકાર ટૂંક સમયમાં રાહત સહાય પેકેજ જાહેર કરશે, જેથી ખેડૂતોને થયેલા નુકસાનમાં રાહત મળી શકે. બનાસકાંઠાના ધાનેરામાં હડકાયા કૂતરાના કરડવાથી અગિયાર વર્ષના બાળકનું સારવાર દરમિયાન મોત થયું છે. રસીના ડોઝ આપવા છતાં બાળકને બચાવી ન શકાતા સમગ્ર પંથકમાં શોકનો માહોલ છે. ડીસા એપીએમસીએ ભાડા કરાર પૂરો થતાં બનાસ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા સંચાલિત વાઇબ્રન્ટ સ્કૂલ ઓફ સાયન્સનું બિલ્ડિંગ સીલ કરી દીધું છે. કોર્ટ કેસમાં પણ ટ્રસ્ટની હાર થઈ હતી. સત્તર. જૂનાગઢ જિલ્લા જેલના હાઈ સિક્યોરિટી ઝોન પાસેથી બે મોબાઈલ ફોન મળી આવતા જેલની સુરક્ષા વ્યવસ્થા પર ગંભીર સવાલો ઉઠ્યા છે. અમદાવાદ જેલની સ્ક્વોડે ચેકિંગ દરમિયાન આ મોબાઈલ જપ્ત કર્યા હતા. ખોડિયારનગર વિસ્તારમાં બીઆરટીએસ બસે રોડ ક્રોસ કરી રહેલા એક રાહદારીને ટક્કર મારતા તેનું ઘટના સ્થળે જ મોત થયું હતું. પોલીસે બસ ચાલકની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. ઓગણીસ. રાજકોટ જિલ્લાના ધોરાજી પંથકમાં સતત છઠ્ઠા દિવસે કમોસમી વરસાદ વરસ્યો. વીજળીના કડાકા સાથે થયેલા વરસાદથી કપાસ, મગફળી અને ઘાસચારા જેવા પાકોને ભારે નુકસાન થયું છે. વીસ. શહેરમાં વરસાદના વિરામ બાદ ઠંડીની શરૂઆત થઈ છે. આજે વહેલી સવારે અમદાવાદ ગાઢ ધુમ્મસની ચાદરમાં લપેટાયું હતું, જેના કારણે વાહન ચાલકોને મુશ્કેલી પડી હતી અને વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી.